Very good morning, Ram Ram, Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલ, જય ઠાકરજણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ, મહાદેવ હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપુલી, બિલકુલ મોજમાં રહેવાનું, કારણ કે આજે તો છે આપણા રામલલ્લાનો જન્મોત્સવ, એટલે કે રામનવમી. તો બધા લોકોને
હેપી રામનવમી અમારા તરફથી.
અને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? તબિયત પાણી સારા બધાના?
અરે
તડકાના લીધે પૂછવું પડે, કેમ કે તડકા એવા પડે. કાલે આણંદ પર હતા તો 42 ડિગ્રી તાપમાન હતું. ત્યાં થોડીક વાર એમ થતું હતું
હા, 42 ડિગ્રી તાપમાન એ કેટલા વાગે હતું ખબર છે?
5
5, 5:30 નો સમય જતો ને ત્યારે 42 ડિગ્રી હતું. નકર બપોર વચારેનો સમય હોય ને ત્યારે આટલું તાપમાન હોય ને બદલે 5, 5:30 એટલું હતું. તો વિચારો બપોર વચારે કેટલો તડકો હોય છે ઈ.
સવાલ જ નથી.
એ એ જો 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 રહી ગયો ને.
રહી ગયો.
અહીંયા બસ આપણી આજ પંજરી ફાઇનલી રેડી થઈ ગઈ છે. ગુંદ તળીને એડ કરવાનો બાકી હતો, એ એડ થઈ ગયો છે.
ના, થઈ ગયો છે. હવે ખાલી ઘીનું મોણ આપવાનું હોય ને એ બાકી છે.
હા, અને બાકી અહીંયા અમારા બેન બા ને હે ને એમનું વોકર એન્જોય કરે છે સવાર સવારમાં. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, સીતારામ, હેપી રામનવમી માં દીકરા. હા હે
અને ત્યાં આણંદ પર ગયા ત્યાં ઘણા બધા સબસ્ક્રાઈબર મળ્યા અને ઘણા બધા સિયાને રમાડી અને બધાને મજા આવી કે ફાઇનલી આજ રૂબરૂ સિયા જોવા મળી ગઈ, રૂબરૂ સિયા જોવા મળી ગઈ.
સિયા બેબી, સિયા બેબી થતું હતું.
હા હા, સિયા.
હવે થાય છે કેવું ખબર, અમે અમારા નામથી નથી ઓળખાતા, અમે અમારા દીકરીના નામથી ઓળખાય છીએ.
એ દરેક માતા પિતા માટે એક ગર્વની વાત હોય કે એમની બાળકના નામે એમના માતા પિતાની ઓળખ થઈ.
તો કાલે બહુ મજા આવી, બહુ એન્જોય કર્યું અને જોરદાર મસ્ત મજાનો રિસોર્ટ પણ બની ગયો.
હા, જોરદાર કાંઈ નથી.
હવે પાછું એક દિવસ સ્ટે કરવા જઈશું આપણે.
અમારે કાલે તો આપણે નીકળી જવાનું હતું બપોર પછી, પણ પછી રોકાઈ ગયા.
હમ હમ હમ
જયેશભાઈ કે નહીં જવું, રોકાઈ જાવ.
હા
તો કીધું ચલો હવે કંઈક કરીએ. કે અમે 11 વાગે આવ્યા હતા, એમાં આપણે ના ન કહી શકીએ, કેમ કે આપણે જ્યારે બી સપોર્ટની કે એમની જરૂર હતી ત્યારે ક્યારે એ લોકોએ ના નથી પાડીને અમને હર હંમેશ ફેમિલીની જેમ સાથ આપ્યો છે, હે ને.
હા,
અને ફેમિલીની જેમ નહીં પણ હવે તો ફેમિલી બની ગયું છે, કેમ કે સિયાબેનના મામા છે.
બરોબર.
એ તમને ખબર જ છે કે આગળ એમને સિયા બેબી માટે ઘણું બધું કર્યું છે.
અને મને જમાઈ ની જેમ હાચવે પાછું, મારે કરવાનું હું આમાં.
જમાઈ જમ જેવો થઈને ઉભો રહી ગયો, શું કરવાનું?
કઈ સીતારામ. તો હારું હાલો, હવે આપણે દીવાબત્તી ને બધું કરવાનું જ, તો એ પેલા ફટાફટ આપણે કરી લઈએ ને. આજે પણ વિડીયોમાં જોરદાર જમાવટ આવવાની છે, મોજના કહે ને કે પોળા તૂટી જવાના છે એવો વીડિયો બનવાનો છે. તો વીડિયો છોડીને ક્યાંય ન જતા. હું આવું છું દીવાબત્તી કરીને, ત્યાં સુધીમાં તમે લોકોએ વિડીયોને લાઈક ન કરી હોય તો લાઈક કરી દો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો ને સાથે સાથે બેલ આઇકન પ્રેસ કરવાનું પણ ના ભૂલતા.
પ્રેસ કરવાનું ભૂલતા નહીં.
તો બસ વાગ્યા છે અત્યારે 10:45 અને આપણે સરકડિયા પહોંચીએ એવા છીએ, કારણ કે આજે છે રામ જન્મોત્સવ. તો અહીંયા રામલલ્લાની મહાઆરતી થવાની છે. તો કીધું ચલો આજે આપણે લાભ લઈ જ લઈએ અને તમને લોકોને પણ લાભ લેવડાવી લઈએ, કારણ કે તમારામાંથી ઘણા બધા લોકો હજુ સરકડિયા નથી આવ્યા, તો કીધું એ લોકોને રામલલ્લાની આરતીનો લાભ પણ મળી જાય અને સાથે સાથે આપણે સિયાબેનને થોડુંક બહારનું આઉટિંગ પણ થઈ જાય. તો બસ હવે સિયાબેનને લઈને ગયા છે એમના મમ્મી સુવડાવવા માટે, સૂઈ જાય પછી આપણે વિડીયો આપણો કન્ટિન્યુ કરીએ છીએ. અને હવે બસ હનુમાન જયંતિને પણ ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, તો એમની પણ તૈયારીઓ તડામાર ચાલે છે આ જગ્યાએ. તો જે લોકો હજુ સુધી સરકડિયામાં નથી આવ્યા એ લોકોનું ફરીથી કહેવા માંગે કે હનુમાન જયંતિના દિવસે પધારો, બહુ મોટું આયોજન કરવામાં આવેલ છે. જો કે નિમંત્રણ પત્રિકા તો તમે લોકોએ ઓલરેડી જોઈ જ લીધી હશે, અને ના જોઈ હોય તો આપણે ફરીથી એકવાર નીચે પેલું શું કહેવાય યુટ્યુબની જે પોસ્ટ આવે છે એ પોસ્ટમાં મૂકી દેશું, ત્યાંથી તમે લોકો જોઈ લેજો. બહુ મોટું આયોજન કરવામાં આવેલ છે આ વખતે હનુમાન જયંતિનું. ચલો હવે પહેલાં ફટાફટથી તમને લોકોને હનુમાનજી મહારાજના દર્શન કરાવી દો. અને બાકી જો જે 56 ભોગ કરવાનો છે હનુમાન જયંતિના દિવસે, એમની પેલી જે સુંડલિયું છે એટલે વાસની, એ પણ આવી ગઈ છે આ જગ્યાએ.
કંઠ લગાવે સનગાદિક પાલ જાતે કવિ કોવિદ કહી સકે કાતે.
ને હવે તમને લોકોને નવદુર્ગા માતાજીના પણ દર્શન કરાવી જ દઈએ છે, કારણ કે નવરાત્રી ચાલે છે. તો બોલો જય નવદુર્ગામાં. રામલલ્લાની આરતી માટેની બધી તૈયારીઓ થઈ ચૂકી છે પૂરી, અને બસ જેવો બહારનો ટકોરો થશે એવી રામલલ્લાની આરતી સ્ટાર્ટ થઈ જશે અને તમને લોકોને પણ રામલલ્લાની આરતીના દર્શન કરાવીશું આપણે. પણ એમના દર્શન કરાવું એમની પહેલા આપણે યજ્ઞશાળામાં જઈએ અને યજ્ઞશાળાના દર્શન તમને લોકોને કરાવી દઈએ, કારણ કે જે લોકોએ પાછળના વિડીયો કહીએ તો ન જોઈ શક્યા હોય તો અહીંયા સરકડીયા બહુ મસ્ત મજાની એવી યજ્ઞશાળા બની ગઈ છે અને ત્યાં દરરોજને માટે યજ્ઞ થતા હોય છે. તો યજ્ઞ કુંડના અને જે યજ્ઞશાળા છે એમના દર્શન તમને લોકોને કરાવી દઉં. અત્યારે માતાજીના નવલા નોરતા ચાલુ છે, તો અહીંયા બસ ચંડીપાઠનું હવન થતું હોય છે અને એ સિવાય દરરોજને માટે 108 હનુમાન ચાલીસાના પાઠની પણ આહુતિ આપવામાં આવતી હોય છે અહીંયા. તો બસ આવું કંઈક છે અત્યારે રૂડો માહોલ સરકડિયાની અંદર. અને હનુમાન જયંતિના દિવસે તો કંઈક અલગ જ માહોલ હશે. જે લોકો આવશે એ લોકો ખુદ અનુભવ કરશે કે કેવો મસ્ત માહોલ હતો.
જય કપીસ રામદૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ
6:30નો સમય થયો છે ને ફાઇનલી આપણે ઘરે પહોંચી આવ્યા છીએ સરકડિયાથી. ને આજે આખરે ગાડીમાંથી બધો સામાન અનલોડ કરવાનો છે. તો હવે બસ સિયાને લઈને ઉપર ગઈ છે પ્રજ્ઞા, એમને મૂકીને આવે એટલે આપણે આ બધો સામાન અનલોડ કરી લઈએ, કારણ કે હમું નમું કરવું જોશે એવું લાગે છે બધું એમના હિસાબે. આવ્યા તમે એમ? હે, મેં આવ્યા, મેં આવ્યા, હા અમે આવી ગયા. કઈ નહીં, તો બસ આજે હતી આપણે રામનવમી, તો બપોરે પણ ફળાહાર કર્યું હતું, તો અત્યારે પણ ફળાહાર જ કરવાનું છે. તો ફળાહારમાં આપણે કંઈ બીજું બનાવ્યું નથી, તૈયાર ધાર શક્તિમાંથી પેટીસ લઈ આવ્યા છીએ અને બાકી કેળાની વેફર છે અને બટાકાની વેફર છે અને સાથે સાથે છે રસિકભાઈની લીલી લીલી ચટણી, છાશ, ફૂલ ગરમી, કઈ મજા જ નથી આવતી ક્યાંય.
છાશ, ફૂલ ગરમી,
કા હા
તો કાલનો ઠાકોડો અને દેખો આ બધું, અને રાતે ઊંઘ થઈ નહીં, આવ્યા 11:30 પહોંચ્યા, સવારમાં ઉઠીને જતા રહ્યા. અને હતું કે હવન છે તે બેસવાનું છે ને અમે ફોન કઈ કર્યો નહીં, કાલે કઈ હરખી વાત ન થઈ કે એક નોરતું ઓછું છે, એટલે હવન આવતીકાલે છે ને આવતીકાલે સાહેબજીને કોઈ વાતે રજા મળે એમ નથી, એટલે હવન આપણું પેલું કરે માતાજી એ કઈ થયું નહીં.
બાકી અમારા આ માતાજી ખુરશી ઉપર બેસી ગયા છે કે તમે ખાવ ને હું જોઉં કે કેમ. સારું હાલો, તો હવે પેલા ફળાહાર કરી લઈએ ને પછી પાછા આપણે આગળ કન્ટિન્યુ કરીએ છીએ.
બોલો.
ગયા તા ક્યાં સુધી ગોલો લેવા, અને છેલ્લે એક જગ્યાએ અમે ઊભી પણ રાખી. ત્યાંથી હું અમારા સાહેબને થયું નહીં કે હવે અહીંયા નથી ખાવો, કે હાલો ભાગો આપણે જૂના ઠેકાણે વયા જાય.
કઈ નહીં. હાલો.
કોલ્ડ હબમાં ઊભી રાખી, ઓ તને કહું, કોલ્ડ હબમાં ઊભી રાખી અને નો લીધો ત્યાંથી.
નો લીધી.
પછી એ કે નથી જા, અહીંયા નહીં જામે એ કે.
ત્યાં જોઈ કોઈ હતું નહીં, કઈ હતું નહીં પાછું. લઈ લે ને.
પછી છેલ્લે રાધેમાંથી લઈ આવ્યા પાછા.
આ મસ્તી.
હું કયો આ હું આ ઈ હું છે?
આ
ઈ ચોકલેટ હે, કેડબરી બોલ્સ,
નહીં, મને વીણી વીણી આપે.
વીણી વીણીને એમને.
અહીંથી કા બરોબર.
સારું હાલો, તો હવે ટાટા થઈ જાય, કારણ કે ઉના ઉના બહુ થઈ ગયા આજે આપણે.
ખાવો તો ઈ જેવો કાલા કટા
કાલા કટ્ટા જેવું તો વાંધો નહીં, ખાધે રાખતું. હું તમારે નથી ખાવાનું?
પછી નહીં,
એ ગરમીની હોય, ખાઈ ગયો.
એટલે જ હું ખાઈ લઉં છું.
હે, મને જો કેદુની શરદી થઈ ને તો હું બધું હવે દબાવું જ છું.
આજ સાંભળજો, હેજ ગોલો ખાય છે ને સવારે ઉઠીને એમ કીધું ને કે મને શરદી જામી ગઈ કે રાણી સિક્કા ખખડે છે તો હરખાએ ખેર છે તમારી.
એ બધે ખાવા જ
ટોકો લે હો.
હાવ.
ટોકો.
એટલે તમારે પાસે કાંઈ ન બોલે આપણે.
બાજુમાં વકીલ છે, ફૂલ ને ફૂલ પાવર વકીલનો તો કે ઘટે જ નહીં.
જો કહી દે.
વકીલ આપણા ભેગા છે પછી આપણે શું જોઈએ? કોઈના બાપથી નો બીએ.
એમ તો ગોલા પાર્ટીને બધું થઈ ગયું પૂરું અને બસ હવે થઈ ગયો છે સમય સુવા જવાનો.
હા.
પણ સુવા જઈએ એની પહેલાં કીધું ચલો આજે હવે ફરીથી યાદ આવી જ ગયું છે તો તમારા લોકો સાથે આપણે રામાયણના જે ક્વેશ્ચન આન્સર શેર કરીએ છીએ એ શેર કરીએ અને સાથે સાથે આજે એક મસ્ત મજાનો સુવિચાર પણ તમારા લોકો સાથે શેર કરીએ અને પછી જ આપણે આજના બ્લોગને અહીંયા પૂર્ણાહુતિ કરીએ. તો આજનો ક્વેશ્ચન એવો છે, રાવણની જે લંકા છે એ કયા પર્વત ઉપર સ્થિત હતી અથવા છે એ તમારે કમેન્ટ્સ કરીને કહેવાનું છે. ચલો કોને કોને આવડે છે એ ફટાફટથી નીચે આન્સર આપી દો કમેન્ટ્સમાં. અને બાકી તો બસ સુવિચાર કે કેવો છે, જે સુખ સરળતાથી મળી જાય ને સાહેબ એ સુખ સુખી નથી કરતું. કારણ કે સુખ જોઈતું હોય ને તો એમના માટે આપણે કંઈ અથાક મહેનત કરવી પડે છે. તો સરળતાથી જે સુખ મળી ગયું હોય ઝડપથી એ સુખ ઝાઝા સમય પણ ટકતું નથી. આ વાત સાથે તમે લોકો સહમત છો કે નહીં એ પણ તમારા લોકોએ કમેન્ટ્સ કરીને કહેવાનું છે. અને હવે મળીશું આપણે આવતીકાલે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બબ્બાઈ, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. શાંતિથી રહેજો અને શાંતિથી રહેવા દેજો.